અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બાજુમાં આવેલ સર્વે નંબર એકસો અડસઠ એક પૈકી બે મોજે મોટેરા બારસો તેર ચોરસ વાર છે, જેના કબજા ભોગવટદાર જમીન માલિક પુષ્પાબેન નાથાલાલ પ્રજાપતિ દ્વારા ગોકુલસિંહ સુરજસિંહ રાજપૂતને વેચાણ ખાતે આપેલ હતી. ત્યારે હાલમાં એએમસી દ્વારા વારંવાર ખાલી કરાવવાનું કહેવામાં આવે છે. અધિકારીઓ દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે તમને બીજી જગ્યાએ જમીન આપવામાં આવી છે, તમે આ જગ્યા ખાલી કરી આપો. પણ સરકારશ્રીને જણાવવાનું કે અમારા ઘરના સભ્યોની સંખ્યા પચાસ હોવાથી ક્યાં જવું, શું કરવું, ધંધા રોજગાર બધી જ રીતે તૂટી જતા બેહાલ થઈ ગયા હોવાથી સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ન્યાય મળ્યો નથી. આખરે કંટાળીને આ પરિવાર આત્મવિલોપન કરવાની ચીમકી આપી રહ્યા છે. મોટાથી નાના બાળકોને લઈને ક્યાં જવું એ પણ એક મોટો પ્રશ્ન છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે અમારો જે ફાઇનલ પ્લોટ મળ્યો હોય ત્યાં અમને સ્થાયી કરવા વિનંતી, પણ અધિકારીઓનું વારંવાર દબાણ હોવાથી ઘરના સભ્યો એવા અમારા ઘરના અમારા દાદીની તબિયત લથડી પડી છે. ત્યારે અધિકારીઓનું કહેવું છે કે તમે અત્યારે જગ્યા ખાલી કરી નાખો, પણ અમને જમીન બીજે તમે ફાળવી હોય તો અમને જગ્યા આપો, પછી અમે ખાલી કરીશું. એએમસીના અધિકારીઓ પાસે કોઈ જવાબ નથી. હવે જોવાનું એ રહ્યું કે જમીન હકદારને ન્યાય મળશે કે પછી જમીન હકદાર પરિવાર આત્મવિલોપન કરશે પછી ન્યાય મળશે, એ જોવાનું રહ્યું. રિપોર્ટર અમિતસિંહ સોલંકી, અમદાવાદ.
અમે આ કહેવા માંગે છે, અમે મારા સાસુ, મારા નણંદ, અમે બધાને લઈને ક્યાં જઈએ? આ ઉંમરમાં અમને કઈ એ કરીએ.
અમારી જોડે ને ખોટું કરે, અમને ઘરથી બહાર નીકાળે તો અમે જઈએ ક્યાં? અમને રહેવા માટે જગા તો આલે કે નહીં આલે? અમે જઈએ તો ક્યાં જઈએ?
नहीं सकती हूँ मैं, कहाँ जाऊंगी इस उम्र में? क्या इससे हमारा बच्चा है, पांच बच्चों का किधर लेके जाऊंगी मैं? पचास इंसान का बस्ता बस्ता रहे।
ત્યાં પચાસ વર્ષથી રહીએ છીએ, બરાબર. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે, જ્યાં સુધી અમને જગા નહીં મળે, અમે ભલે અહીંયા બી આત્મહત્યા કરી લઈશું, પણ અમે ખાલી કરીશું નહીં.
અમે કોર્પોરેશનને એટલું જ કહેવા માંગીએ છીએ કે અમને અમે અહીંથી ખાલી કરીશું નહીં અને અમને ન્યાય મળવો જોઈએ. અમે અહીંથી ખાલી કરીશું નહીં અને અમને જબરદસ્તી કોઈ ખાલી કરાવશે કે કંઈ બી થશે તો અમે બધા અહીંના અહીં જ મરી જઈશું.
શું નામ છે તમારું?
મારું નામ ગુલાબસિંહ ગોકુલસિંહ ચૌહાણ.
ઓકે, તમે શું કહેવા માંગો છો ઇન્ડિયા ટ્વેન્ટી ફોરને?
હું ઇન્ડિયા ટ્વેન્ટી ફોરને એ કહેવા માંગુ છું કે હું મોટેરા સાબરમતી વિસ્તારમાં સર્વે નંબર એકસો અડસઠ એક પૈકી બેમાં અમારો ચાલીસથી પચાસ વર્ષનો ભોગવટો છે, બરાબર છે. ખેડૂતે ખેડૂત પુષ્પાબેન નાથાલાલ પ્રજાપતિ એ અમને ઓગણીસો ને પંચ્યાસીમાં વેચાણ કરાર આપેલું છે અને ઓગણીસો સત્તાણુંમાં જનરલ પાવર કરીને આપેલું છે.
બરાબર.
એના પછી મારા ફાધર બે હજાર એકમાં ઓફ થઈ.